કચ્છ યુનિવર્સિટીમાં કરાયેલી ગેરકાયદે ભરતી રદ. શિક્ષણ વિભાગે ભરતી રદ કરવા ઉચ્ચ શિક્ષણ કમિશનરને કર્યો આદેશ. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને સેક્શન ઓફિસરની કરાઈ હતી ભરતી. બિન શૈક્ષણિક ભરતીમાં ગેરરીતિ અંગે કરાઈ રજૂઆત. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સહિતે કરી રજૂઆત. રજૂઆત બાદ શિક્ષણ વિભાગે કમિટી બનાવી કરી હતી તપાસ.
કચ્છ યુનિવર્સિટીમાં ગત વર્ષે નોન ટીચિંગની 5 જગ્યાઓ, એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને 4 સેક્શન ઓફિસરની ભરતી થઈ હતી. શરૂઆતથી જ આ ભરતી પ્રક્રિયામાં નિયમો નિયમો મુકાણા હતા. આર્થિક વહીવટે પણ મોટા પાયે ફરિયાદો થઈ હતી અને ઘણી જ પ્રકારની ગંભીર ફરિયાદો અંતે રાજ્ય સરકારે ગઈકાલે, આમ તો 6 તારીખે, પણ ગઈકાલે યુનિવર્સિટીવાળા એમ કહે છે કે અમને ગઈકાલે મળ્યો છે. રાજ્ય સરકારે ગઈકાલે આદેશ કર્યો છે 6 તારીખે કે કચ્છ યુનિવર્સિટી જે નોન ટીચિંગ ભરતી હતી એ ભરતી તાકીદના અસરથી રદ કરો અને આ રદ કર્યા પછી એની થયેલી કાર્યવાહી આપ ઉચ્ચ શિક્ષણ કમિશનર અને ઉચ્ચ સચિવને જાણ કરો અને આ રદ કરવાની જે કંઈ કાર્યવાહી કરવા આપ નિષ્ફળ નીવડશો તો તમે એના જવાબદાર રહેશો, એવો પત્રમાં કુલપતિ અને રજિસ્ટ્રાર કચ્છ યુનિવર્સિટી બંનેને તાકીદ કરાયા હોવા છતાં પણ અમે અત્યારે આ બાબતની લેખિતમાં રજૂઆત કરી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડૉક્ટર અનિલ ગોરને, તો એમને હજી પણ આટલું હોવા છતાં પણ એ લોકો હજી પણ લાજવાને બદલે હજી પણ ગાજે છે. અમને એવો જવાબ આપે છે કે અમે 12 તારીખે બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની મિટિંગ બોલાવી છે, આ મિટિંગમાં અમે ચર્ચા કરશું અને પછી શું નક્કી કરશું. એટલે હું તો એમ કહેવા માગું છું કે રાજ્ય સરકારના શિક્ષણ સચિવની ઉપર પણ બોર્ડ ઓફ મેનેજમેન્ટ છે, રાજ્ય સરકારની ઉપર કચ્છ યુનિવર્સિટી છે. આ લોકો કેટલી હદે પોતે કરેલા પાપને છુપાવવા માટે કેટલું ઢાંકે છે. અને કચ્છ માટે સૌથી શરમજનક એ બાબત કહેવાય કે ગઈકાલે શિક્ષણ વિભાગે જ્યારે આદેશ કર્યો કે ભરતી રદ કરવી, તો આજની સુધી, અત્યાર સુધી, સ્ટીલ ટુડે, હમણાં આજ સુધી આ લોકો કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલ ગોર એ પત્રને દબાવીને બેઠા છે, કોઈને પત્ર આપતા જ નથી. આપ વિચાર કરો, અત્યારે કચ્છ યુનિવર્સિટીના જે રેગ્યુલર કુલપતિ છે એ અમેરિકા ગયા છે, તો ઇન્ચાર્જ કુલપતિ તરીકે અત્યારે બકરાણીયા સાહેબ છે. બકરાણીયા સાહેબ તો એક શબ્દાધી છે, એમને તો કંઈ જ્ઞાન જ નથી શું ચાલે છે એમને ખબર નથી અને એ પોતે શિક્ષણના જીવ છે, શિક્ષણ માટે ત્યાં એની એ ઇવન એ તો વીસીની ચેમ્બરમાં પણ નથી બેસતા. પણ આખી આ ષડયંત્રમાં શરૂઆતથી કરીને અત્યાર સુધી આખી જેમની બહુ જ ખરાબ ભૂંડી ભૂમિકા છે ડૉક્ટર અનિલ ગોર રજિસ્ટ્રાર અત્યારે પણ હજી પણ પોતે એમ આ પોતાની ભૂલ સુધારવા તૈયાર નથી. હજી પણ એમ કહે છે કે અમે 12 તારીખે, આજે 8 તારીખ છે, 4 દિવસ પછી બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગ મળશે, એમાં જે નિર્ણય થશે પછી કરશે. એટલે એનો મતલબ કે આ પાંચે પાંચને અનિલ ગોર દ્વારા ઈરાદાપૂર્વક સમય આપવામાં આવે છે કે આપ સરકારની વિરુદ્ધમાં જાઓ, હાઈકોર્ટમાં આપ સ્ટે લઈ આવો, આ ભરતી રદ કરી છે એની બાબત. એટલે સરકારની વધુ એકવાર નાલી છે. આ અનિલ ગોર અને જે તે વખતના કુલપતિ મોહન પટેલના કારણે સરકારને આટલી બધી નાલેશી થઈ છે. હજી પણ આ લોકો જપવાનું નામ નથી. હજી પણ આ લોકોને જે કંઈ છે એમને કોર્ટ સુધી પહોંચાડી અને નાલેશી કરવા માગે છે. અમે આ કર્મચારીને સરકારે જ્યારે અમારી અતિ ગંભીર ફરિયાદના અમારા એક એક પોઈન્ટનો મેન્શન કરી અને જ્યારે રદ કરવાની સરકારે આદેશ કર્યો છે, ત્યારે અગર એમાં રદ નહીં થાય તો અમે પોતે કોર્ટમાં જશું. જે કંઈ જે અમલીકરણ અધિકારી, કુલપતિ અને રજિસ્ટ્રાર છે એમની વિરુદ્ધમાં કે એમને ઇરાદાપૂર્વક રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના આ પરિપત્રનો આદેશ કર્યો નથી, એટલે અમે ખુદ કોર્ટમાં જશું. અમારે ઓલરેડી અમારા બીજા મિત્રોની કોર્ટમાં ફરિયાદ પેન્ડિંગ ચાલે છે આ કેસમાં. અમે માંગ નહીં, અમે જાતે ફરિયાદી બનશું અને ફરિયાદ કરશું. આજના એક કચ્છના ગુજરાતના અખબારોએ નામ જો લખ્યું છે, આ આખા સ્કેમની અંદર કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલ ગોરે આખું રચ્યું છે. Board of management, executive council જે બધા જ જવાબદાર છે, તો બધા ઉપર ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે બધાની મિલીભગતથી આ એક ષડયંત્ર થયું છે અને આ ગેરકાયદેસર નિમણૂક થઈ હતી.
આજરોજ મને મળેલા પત્રમાં લખ્યા મુજબ નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે જણાવ્યું છે અને તે બાબતે યુનિવર્સિટીના અમારા વહીવટી વડા રજિસ્ટ્રાર સાથે ચર્ચા કરી અને તેમના મત મુજબ તારીખ 12ના રોજ અમે એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠક પણ બોલાવેલી છે. એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને 4 સેક્શન ઓફિસર એમ કુલ 5 મિત્રો માટેની આ પત્રમાં રજૂઆત છે. નિમણૂક આપવાવાળી અમારી સત્તાવાર મંડળ જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ છે અને ત્યારબાદ બોર્ડ છે, બોર્ડ ઓફ મેનેજમેન્ટ છે, એટલે સત્વરે અમે 12 તારીખના રોજ એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠક બોલાવી લીધી છે. એનો જે નિર્ણય થશે એ બોર્ડમાં મંજૂર કાર્યવાહી અને બનતી ત્વરાએ કાર્યવાહી હાથ ધરશે. એ બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલ નક્કી કરશે, એ વ્યક્તિગત મારાથી નક્કી તો ના થાય ભાઈ. એટલે એ પત્રની અમલવારી માટે અમે પ્રક્રિયા શરૂ કરી દીધી છે, નિર્ણય આવેથી એનો અમલ કરી દઈશું. એ ગેરરીતિ બાબતે પત્રમાં જે ઉલ્લેખ કર્યો છે એનો અભ્યાસ મારે પણ કરવાનો બાકી છે. એમને હમણાં જ મૌખિક રજૂઆત કરી છે ને લેખિત રજૂઆત આપી પણ છે, એ સંદર્ભમાં ચર્ચા કરી અને જવાબ આપીશું.